મોડાસાના ધોળિયા ગામના ગ્રામજનોમાં આક્રોશ. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે છાજિયા લઈ વિરોધ દર્શાવ્યો. ક્વોરી માલિકે ગામના ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કરતા વિરોધ. સત્તાના જોરે લીઝ માલિકે રસ્તો કરતા ઉગ્ર આક્રોશ. ગેરકાયદેસર રસ્તો પસાર થતા રોગચાળાની ભીતિ. છેલ્લા એક વર્ષોથી ગામમાં ધૂળિયું વાતાવરણ થતા સ્વાસ્થ્ય સામે ખતરો. ધૂળ ઉડવાના કારણે ખેતીમાં પણ પાકનો નથી થતો વિકાસ. જિલ્લા કલેક્ટરને સૌથી વધુ મહિલાઓ અને પુરુષોએ આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
બોલો, શું તકલીફ છે?
હંસાબેન ભવન. અમારા ગામમાં રસ્તો જોર જબરદસ્તી કાઢ્યો છે અને અમને બધા લોકોનું ધૂળી ઉડે છે તે અમને તકલીફ થાય છે. જબરજસ્તી કાઢ્યો છે રોડ.
કેટલા સમયથી કાઢ્યો છે?
એક વર્ષથી કાઢ્યો છે. તે અમારા લોકોને ઘરનું એ નુકસાન થાય અને ધૂળી ઉડે છે તે ખેતરોમાં એ સાહેબ અમારે પેલું એ થાય.
ગાડીઓ હેડ ને તમારે નુકસાન ઘરોનું થાય, કુવાનું થાય, હેતરોમાં થાય. અમારે બધું ધૂળ બધી બધું મોઢામાં જાય ને.
પછી અમારે એક એક ડોકરું હોય એમાં કમાવાનું હોય, પછી અમે શું કમાઈએ?
હમ
અમે લોકોનું કામ જ કરીએ ને.
શું કમાવા જઈએ?
આજે કેમ આવ્યા છો અહીં?
અમારે તો ઓમ જ કામ કરવાનું હોય ને.
આજે અમે આ રસ્તા માટે જ આવ્યા છીએ.
આ રસ્તા માટે જ અમે આયા છીએ.
હું ચૌહાણ જીતેન્દ્રસિંહ કેસરીસિંહ, ગામ વોટરા, તાલુકો મોડાસા, જિલ્લો સાબરકાંઠા, અરવલ્લી. મારું અમારા સર્વે ગ્રામજનોનો વિરોધ એ છે કે જે ધોળિયા ક્વોરી આવેલી છે તેનો લીગલી રસ્તો ધોળિયા ગામ થઈ અને મડાસના કંપા થઈને છે, પણ આ લોકો ધોળિયાના જે ક્વોરીના લીઝ માલિક છે પટેલ જિગ્નેશભાઈ ડી એમ એમની સત્તાના જોરે અમારા ગૌચરમાં, વોટડા ગામના ગૌચરમાં જબરજસ્તીથી રસ્તો કાઢેલ છે. તો અમારા ગ્રામજનોનો, સર્વે ગ્રામજનોનો એ રસ્તાનો વિરોધ કરીએ છીએ અને એનું આવેદન આપવા માટે અમે અહીંયા આજરોજ અરવલ્લી કલેક્ટર સાહેબ શ્રીના ત્યાં આવેલા છીએ.
શું તકલીફ છે?
તકલીફ એ છે કે એના લીધે એક તો બિનકાયદેસર આ લોકોએ જબરજસ્તીથી રસ્તો કાઢેલો છે. અતિ ભારે વાહનોના કારણે અમારા રસ્તાનું નુકસાન થાય છે, ગામમાં સ્વાસ્થ્યનું સ્વાસ્થ્યનું પણ નુકસાન થાય છે માણસોનું. આ બધા વિરોધોના કારણે અમે વિરોધ કરીએ છીએ. આ લગભગ છેલ્લા એકાદ વર્ષથી આ લોકોએ જબરજસ્તી રસ્તો કાઢેલો છે.